સુરતમાં હાલમાં જ એટલે કે ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લિંબાયત વિસ્તારમાં ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજી હતી. તે જ વિસ્તારના લોકો આજે ગંદકી અને દુર્ગંધથી પરેશાન થયા છે અને અધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હોય, સ્થાનિક કોર્પોરેટરો કે ધારાસભ્ય પણ લોકોની સમસ્યાઓ નિવારણ લાવવામાં પાછા પાણી થતા હોય તેમ લાગી રહ્યું છે. ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતના લિંબાયત વિસ્તારમાં ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજી હતી. વડાપ્રધાનને આવકારવા માટે લિંબાયત વિસ્તારને સ્વચ્છ સુરત અને સુંદર સુરતની જાણે એક વિકસિત ભાગ શાસકો અને અધિકારીઓ બનાવી દીધો હતો. જોકે હવે આ વિસ્તારમાં લોકો જાણે ફરી ગંદકીમાં રહેવા મજબૂર બનશે તેમ લાગી રહ્યું છે, કારણ કે ગંદકીથી હાલ તો લોકોની હાલત બદથી બદતર થઈ જવા પામી છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ લિંબાયતના ગોવિંદનગર વિસ્તારની. લિંબાયતના ગોવિંદનગર વિસ્તારમાં મીઠા પાણીના કનેક્શન જમીનમાંથી લીકેજ થતા આખા રોડ પર કચરા અને પાણીની દુર્ગંધ મારી રહી છે. લોકોને શ્વાસ લેવામાં પણ સમસ્યા સર્જાઈ રહી છે. જોકે તેમ છતાં પણ લિંબાયત ઝોનના અધિકારીઓ કે સ્થાનિક નગરસેવક અને ધારાસભ્યની આની કંઈ જ પડી ન હોય તેમ લાગી રહ્યું છે. તો લોકોમાં પણ હવે તંત્ર પર ભારે આક્રોશ જોવા મળ્યો છે.
મારું નામ શકીલભાઈ છે અને ગોવિંદનગરથી બોલું છું. ગોવિંદનગર પ્લોટ નંબર બસો ત્રીસ. આ મેઇન રોડની સમસ્યા છે. આજે દોઢ મહિનાથી આ પાણી આવે છે અને પીવાનું પાણી લીકેજ છે અને પછી છતાં ગટરનું પણ પાણી આવે છે અને બધું ગંદકી થાય છે. દોઢ મહિનાથી અમે બે ત્રણ વાર ઓનલાઈન અરજી બી કરી, પણ કોઈ સાંભળવા તૈયાર નથી અને કોઈ આવતો નથી. આ કચરાની સમસ્યા, પાણીની સમસ્યા, વરસાદ ગયો પણ છતાં બી પાણી આવે છે. હવે આ પાણી બંધ નહીં થાય તો અમે લિંબાયત ઝોનમાં જઈને બધા અમે ધારણા કરવાના છે. ચાલીસ પચાસ લોકો અમે જવાના છે. આ આને જલ્દી જલ્દી બંધ કરો આ પાણીને, કે કે આમાં બીમારી ફેલવાની ભય છે. અને આ પીવાનું પાણી છે, પીવાની પાણીની લાઈન લીકેજ છે. જેને ઘરની લાઈન છે એને પણ અમે છતાં જાણ કરી, એ કંઈ નથી સાંભળતો કે મ્યુનિસિપાલિટીનું કામ છે એવું કહે છે. આ બહુ તકલીફ છે વરસાદની પાણીની. જલ્દી જલ્દ નિકાલ કરો સાહેબ.
તમે એસએમસીમાં અરજી કર્યા તો શું જવાબ આપે?
એસએમસીમાં અરજી ઓનલાઈન કરી, અમે બે ત્રણ વાર કરી છે ઓનલાઈન અરજી, છતાં એ લોકો કંઈ સાંભળતા નથી. આ તો આવે જ કરે, ઇન્ડસ્ટ્રી ઇલો છે, ઇન્ડસ્ટ્રી ઇલાકો છે, આમાં આવે જ પાણી.
ત્યારે હવે જોવું રહ્યું કે વડાપ્રધાને સ્વચ્છ સુરત અને સુંદર સુરત દેખાડવાની અગ્રેસર રહી કરોડો રૂપિયાનો ખર્ચ કરનારા પાલિકા અધિકારીઓ લોકોની સમસ્યા દૂર કરશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.